નમસ્કાર મિત્રો, આજ રોજ ચોટીલા ખાતે ખેડૂત મહાસંમેલન થવાનું હતું, પરંતુ અતિ ભારે વરસાદના કારણે અને સભા મોકૂફ રાખવામાં આવી છે. ત્યારે જે મૂળી તાલુકો હોય, ચોટીલા તાલુકો હોય, થાનગઢ તાલુકો હોય અને અનેક ગામોના જે કાર્યકર્તાઓ આવવા માટે ઉત્સુક હતા, ખેડૂતો ઉત્સુક હતા, ત્યારે અહીં સર્કિટ હાઉસ ખાતે જે યુવાનોને, આપણા કાર્યકર્તાઓને, રાજુભાઈ કરપડાના ચાહક મિત્રો જે અહીં પધાર્યા છે, શું કહેશો દેવકણભાઈ?
ઉત્સાહ તો જોરદાર હતો આખા ગુજરાતની અંદર, પણ હવે કુદરત પાસે કોઈનું હાલે નહીં. એટલો બધો ઉત્સાહ તો ખેડૂત, આ તમે આખું ટોળું આ જુઓ, કેટલા ખેડૂતો દરેક ગામથી આ આવીને ઊભા છે. પણ હવે વરસાદના કારણે અત્યારે મોકૂફ રાખ્યું છે અને આવતી તારીખ નવી આવે પછી બધાને જાણ કરશું અને પછી આજથી મોટું જોમ અને જુસ્સા સાથે મોટું સંમેલન કરી અને દરેક ખેડૂતોને બોલાવી અને પાછું ફરીથી કરશું.
અમારે બીજા ભાઈ કરશનભાઈ જે મૂળી તાલુકાના ગામડામાંથી અનેક મિત્રો પધાર્યા છે, જેઠાભાઈ, જામભાઈ, હેમંતભાઈ, બધા મિત્રો. શું કહો કરશનભાઈ, આજે તમે વરસાદ આવ્યો તેમ છતાં બધા તૈયારી કરી રાખી હતી અને તોય ન રહેવાનું, એટલે તમે પાછા આજે આ સર્કિટ હાઉસે પહોંચી ગયા છો. શું હવે બીજી તારીખ આવે તો શું થશે?
હવે આમાં ખેડૂતો તો ખૂબ ઉત્સાહમાં હતા, પણ ખેડૂતોને આજે એક મેસેજ આપીએ કે આ તો કુદરતી છે, વરસાદ આવી ગયો એટલે આપણી સભા મોકૂફ રહી. આવનારા સમયમાં નવી તારીખ લઈશું અને નવી સભા જબરદસ્ત કરશું. અને ખેડૂત જ્યાં વાડીએ, ખેતીએ, ગમે ત્યાં બેઠા હોય, ચિંતા કરતા નહીં. ફરી નવી તારીખ લઈશું અને જોમ જુસ્સાથી જબરદસ્ત એવી સભા કરશું કે પાછળના 40-50 વર્ષમાં આવું ખેડૂત સંમેલન ક્યાંય ગુજરાતમાં નહીં થયું હોય એવું સંમેલન આપણે પાછા ચોટીલામાં કરીને બતાવશું. અને આ વખતે જ જુસ્સો એવો હતો ખેડૂતોનો કે એવું જ સંમેલન થવાનું કે 50 વર્ષમાં ક્યારેય આટલા ખેડૂતો એક સ્થળ ઉપર ભેગા થયા હોય એવો એકેય દાખલો ન હોત, એવું કરી બતાવત. પણ હજી આવતા સમયમાં એવું જ કરી બતાવશું, એટલે કોઈ ખેડૂતો નિરાશ થતા નહીં. જોમ જુસ્સાથી બીજી વાર આપણે આવું સંમેલન ગોઠવશું.
અને રાજુભાઈ કરપડાએ જે છેલ્લા 10 દિવસથી મહેનત કરતા હતા અને એમને પણ થોડુંક મનોમન દુઃખ થયું છે આજ સભા બંધ રહેવાથી, તો રાજુભાઈને શું સંદેશ આપશો?
રાજુભાઈને કોઈ ચિંતા કરવાની નથી. સંમેલનો આપણે આવા ઘણા બધા કર્યા અને હજુ કરશું, પણ રાજુભાઈની સાથે ખેડૂતો દિલથી જોડાયેલા છે. ગમે ત્યારે રાજુભાઈ જ્યારે પણ હાકલ કરશે ત્યારે આ ખેડૂતોનો ઉત્સાહ એટલો બધો છે, રાજુભાઈ માટે ગમે ત્યારે દોડી પડવા માટે તૈયાર છે. આજે તે હજારોની સંખ્યામાં ખેડૂતો આવતા હતા, પણ પછી જ્યારે મેસેજ આવ્યો પાર્ટીનો કે બંધ રાખવામાં આવેલું છે અને પછી પ્રશાસને ના પાડવાથી પછી સભા મોકૂફ રાખી, પણ આવનારા સમયમાં જબરદસ્ત સભા કરી અને ખેડૂતોનો આ જે ઉત્સાહ છે એ પાછો એક વખત સભામાં બીજી વાર આપણને જોવા મળશે.
સંગ્રામભાઈ?
ઘણા બધા મિત્રો જે આ સામે ફોર વ્હીલરની લાઈન લાગી છે અને હજી રસ્તામાં માણસો છે. શું તમે વાણભાઈ કાંઈ કહેશો? સંજય અમારા પ્રવીણભાઈ, પ્રવીણભાઈ અમારે ઉપસરપંચ છે ખાખરાના. પ્રવીણભાઈ, હા, આજે સભા બંધ રહી અને લોકો બધા આવવા માટે નીકળી ગયા હતા. લોકો એવું કહેતા, ખેડૂતો એવું કહેતા કે તમે સભા ચાલુ રાખો, અમે ચાલુ વરસાદમાં પલળતા પલળતા ઊભા રહીશું. જે ભાજપ સરકારથી લોકો અને ખેડૂતો જે પરેશાન થઈ ગયા છે, હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે આ પરિસ્થિતિમાં ખેડૂતો એવા વિચારી રહ્યા હતા કે અમે ભલે 2 કલાક અમારે હેરાન થવું પડે, હજી 30 વર્ષથી હેરાન થતા આવી તો 2 કલાક વધારે. તો શું કહેશો તમે?
મારું કહેવાનું એટલું જ છે, મારા ગામના ખાખરાળા ગામના ખેડૂતો જે અમે 50થી 60 લોકો જે આવવાના હતા, ખેડૂતો તૈયાર થઈને બધા જે બેઠા હતા, બધા લોકો આવવાની ફૂલ તૈયારીમાં હતા ને જે આ મેસેજ સાંભળ્યો કે આ આપણે કાર્યક્રમ જે માફક કરવામાં આવ્યો છે તેનાથી બધા નાખુશ થયા છે. પણ આવનારી તારીખમાં જે આપણે કાર્યક્રમ યોજાય છે ત્યારે ઘણા મોટા સંમેલન કરીશું અને ખેડૂતોને તાકાત બતાવીશું આપણે.
બોલો, એકાદો નારો લગાવી દો ખેડૂતનો, દેવકણભાઈ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. રાજુ ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ઈસુદાન ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ગોપાલ ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. બોલો ભારત માતા કી
જય.